હવામાન વિભાગ દ્વારા કરાયેલી વરસાદની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં કમોસમી વરસાદ માવઠાનો દોર આજે પણ યથાવત રહ્યો હતો. સતત ત્રીજા દિવસે પણ માવઠું ચાલુ રહેતા ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. રાપરમાં વહેલી સવારથી જ વાતાવરણ વાદળછાયું રહ્યું હતું અને ઝરમર વરસાદ ચાલુ રહ્યો હતો. જો કે બપોરના ભાગે ભારે ઝાપટું વરસી જતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી વહી નીકળ્યા હતા. આ જ રીતે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વધુ કમોસમી વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ રાપર ઉપરાંત અંજાર, ભચાઉ અને સામખિયાળી સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મુન્દ્રા મધ્યે પણ સમગ્ર દિવસ દરમિયાન ગોરંભાયેલ વાતાવરણ વચ્ચે બપોરે અને મોડી સાંજે ઝરમર વરસાદ થતા નગરના માર્ગો ભીંજાયા હતા. જિલ્લાના અન્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છાંટાએ હાજરી પુરાવી હતી. અણધાર્યા કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ભારે નિરાશા વ્યાપી છે. તૈયાર થઈ રહેલા મગફળી અને કપાસના પાકને નુકસાની થવાની ભીતિ વ્યક્ત કરાઈ છે. જો વરસાદ લંબાય તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડે તેમ છે. વળી હાલમાં અનુભવાતી મિશ્ર ઋતુ, ઠંડી, ગરમી, વરસાદના કારણે લોકોના આરોગ્ય પર અસર થવાની સંભાવના છે. મિશ્ર ઋતુના કારણે રોગચાળો ફેલાવવાની અને વાયરલ બીમારીના કેસો વધવાની શક્યતા સેવાઈ રહી છે.